દુનિયાના આ ભાગમાં એ સમસ્યા છે કે જો હું શબ્દ બોલું પ્રાર્થના, તો તરત જ લોકો વિચારશે કે નીચે બેસીને કંઈક કહેવું, ક્યાંક કોઈક ઉપર છે તેને. તમારામાંથી કેટલાકને સરળ અંગ્રેજી પ્રાર્થનાઓ આવડતી હશે, કેટલાકને જટિલ લેટિન, અરબી, સંસ્કૃત કે બીજી ભાષાની પ્રાર્થનાઓ આવડતી હશે. પ્રાર્થનાને મૂળભૂત રીતે દુર્ભાગ્યે એવી રીતે સમજવામાં આવી છે જાણે કે
Like it's some kind of a long distance call.
એ કોઈ લાંબા અંતરનો ફોન કોલ હોય. પ્રાર્થના એ કોઈ ક્રિયા નથી, તે એક ગુણ છે જે તમે તમારા જીવનમાં લાવો છો. 1860ના દાયકામાં કેટલાક મિશનરીઓ ભારતના મધ્યભાગમાં આવ્યા, જેને હવે મધ્યપ્રદેશ કહેવાય છે, અને તેઓ આદિવાસી વિસ્તારોમાં ફરતા હતા, કારણ કે ત્યાં ધર્મ પરિવર્તનની શક્યતાઓ વધારે હતી. પછી તેઓને ખબર પડી કે ત્યાં એક યોગી છે જેની આસપાસ હજારો લોકો ભેગા થાય છે. તેઓને લાગ્યું કે યોગીએ ચર્ચ જેવું કંઈક બનાવ્યું હશે અને ત્યાં લોકો ભેગા થાય છે. તમે જાણો છો, તો તેઓ ત્યાં ગયા. જ્યારે તેઓ ત્યાં ગયા, તેમને માનવામાં ન આવ્યું. ત્યાં કોઈ ચર્ચ નહોતું, કોઈ ઘર પણ નહોતું. યોગી માત્ર ઝાડની નીચે બેઠા હતા. તેમની પાસે માત્ર એક લંગોટી હતી. ઉઘાડા શરીરે માત્ર ત્યાં બેઠા હતા. એવી વ્યક્તિ જેની કોઈ કિંમત જ જાણે કે ન હોય. અને મિશનરીઓને થોડી હિંમત આવી કે આમાં કંઈ બહુ હરીફાઈ નથી. પણ તેઓએ જોયું કે હજારો લોકો તેમની આસપાસ ભેગા થાય છે. તેઓ આશ્ચર્યચકિત તો થયા કે આ શું થઈ રહ્યું છે, તેમની પાસે કોઈ પ્રકારની શક્તિ હશે. તો જ્યારે તેઓને તેમની મુલાકાત કરવા મળી ત્યારે તેઓએ પૂછ્યું કે તમે કયા પ્રકારની પ્રાર્થનાઓ શીખવો છો? તો તેઓએ તેમની સામે જોયું અને હસ્યા અને કહ્યું, ઓ, તમે મિશનરીવાળા છો, તમે તો પ્રાર્થનાઓના માણસ છો. તમે તમારા જીવનમાં ઘણી બધી પ્રાર્થનાઓ કરી છે. આજે તમે પ્રાર્થના જુઓ, કરો નહીં, માત્ર જુઓ. તેઓ કહ્યું, પ્રાર્થના જોવાય કેવી રીતે? તેમણે કહ્યું, મને માત્ર જુઓ હવે. તો તેમણે થોડા શાકભાજી લીધા અને કાપવા લાગ્યા. તો આ મારી પ્રાર્થના છે, ખૂબ ધ્યાનથી જોજો, આ પ્રાર્થના છે.
તો પ્રાર્થના માત્ર બોલવાની વસ્તુ નથી. પ્રાર્થના એ માર્ગ છે જેમાં તમારા આખા શરીરને સામેલ કરવાની અને સ્વયંને ગ્રહણ કરવાના એક ચોક્કસ અભિગમને જોવાની રીત છે. પ્રાર્થના એટલે મૂળભૂત રીતે એ જોવું કે તમારી હાજરી અહીંયા કેટલી નાનકડી છે. આ અસ્તિત્વમાં તમે માત્ર ધૂળનું એક કણ છો. કાલ સવારે તમે ઉફ ઉડી જશો. કોઈ તમને યાદ નથી કરવાનું. તમારી આસપાસના થોડા લોકો 3 દિવસ રડશે અને પછી તમને ભૂલી જશે. બાકીનું અસ્તિત્વ તમારા વગર બહુ સરસ રીતે ચાલતું રહેશે, ખરું ને? જો આપણે બધા ગાયબ થઈ જઈએ તે છતાં આ દુનિયા સરસ રીતે ચાલતી રહેશે, કદાચ વધારે સારી રીતે. હા કે ના? માણસે પોતાની અંદર જે પોતાનું મહત્વ માની રાખ્યું છે, જ્યારે તમે તેને બાજુએ મૂકો ત્યારે તે પ્રાર્થના છે. પોતાના માટે પોતે માની લીધેલા મહત્વને બાજુએ રાખવામાં સફળ થાઓ તો તમે પ્રાર્થનામાં છો. તમારે કશું કરવાની જરૂર નથી.